નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રવિવાર, દર રવિવારે આપણે જીએસટી અવેરનેસ પ્રોગ્રામ ચલાવી રહ્યા છે. આજે પણ આપણી સાથે સ્ટુડિયોમાં સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ અકાઉન્ટ્સના હેડ પૂર્વ ડૉક્ટર પ્રોફેસર શિરીષ કુલકર્ણી આપણી સાથે છે. કુલકર્ણી સાહેબ, આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
દર્શક મિત્રો, જીએસટીમાં અલગ અલગ વિષયો ઉપર આપણે દર રવિવારે ચર્ચા કરીએ છીએ. આજે આપણે ચર્ચા કરવાના છે રિવર્સ ચાર્જ મિકેનિઝમ, જેને અંગ્રેજીમાં આરસીએમ કહે છે. તો આ રિવર્સ ચાર્જ મિકેનિઝમ એ શું છે, કઈ કલમ અંતર્ગત આવે છે અને આની બેકગ્રાઉન્ડ ભૂમિકા શું છે, કેમ સરકારને રિવર્સ ચાર્જ મિકેનિઝમ લાવવાની ફરજ પડી સાહેબ?
સૌથી પહેલાં તો રિવર્સ એટલે વિપરીત, અને ઘણી વખત વિપરીત વેરા પદ્ધતિ આવું પણ કહે છે.
ઓકે.
પણ વિપરીત વેરા પદ્ધતિ શું કામ, તમારો જે પ્રશ્ન છે એ પ્રમાણે, તો એનો અર્થ એના વિરુદ્ધમાં શું છે?
જી,
તો ફોરવર્ડ ચાર્જ.
ઓકે.
આમાં જીએસટીની અંદર બે વ્યક્તિઓ અગત્યના છે, એક વેચનાર ને ખરીદનાર.
વેચનાર ને ખરીદનાર. જી.
જ્યારે વેચનાર સરકારને વેરો ચૂકવે છે ત્યારે એને ફોરવર્ડ ચાર્જ કહેવાય, વેચનાર ચૂકવે છે.
વેચનાર ચૂકવે છે,
એટલે સામાન્યતાની લગભગ 90% પરિસ્થિતિઓની અંદર જે વેચનાર છે એ સરકારને જીએસટી વેરો ચૂકવે છે પોતાના વેચાણ પર.
વેચનાર ટેક્સ ભરે, બરાબર. જી.
પણ રિવર્સ ચાર્જ મિકેનિઝમ, વિપરીત વેરો એટલે શું? તો વેચનારની જગ્યા ઉપર ખરીદનાર એ સરકારને વેરો ચૂકવે, એટલે આ પ્રકારે એને વિપરીત વેરો તરીકે કહેવાય છે.
જીએસટી ચૂકવે.
હવે તમે જે પૂછ્યું એનું ભાઈ શું જરૂર શું હતી, કારણ શું છે?
જી.
એક તો જીએસટીનો વ્યાપક પ્રચાર પ્રસાર, પ્રચાર તો ન કહેવાય પણ પ્રસાર, વ્યાપક પ્રસાર થાય એટલે વધુમાં વધુ લોકો જીએસટીના જાળમાં આવે.
જી. એમ્બિટમાં આવે, કાર્યક્ષેત્રમાં.
હા, એ એટલા માટે આ પ્રકારનું કરવામાં આવ્યું. તો એવું તો શું છે કે દાખલા તરીકે આમાં કોણ વેરો ભરે? જેને અમે કહીએ છીએ કરપાત્ર વ્યક્તિ, કરપાત્ર વેપારી, એને ટેક્સેબલ પર્સન જેને અમે કહીએ છીએ, જેને ટેક્સ ભરવાનો છે, એ જ વ્યક્તિ આ જીએસટીની અંદર નોંધાયેલો હોય તો એ ટેક્સેબલ થાય.
જેને ટેક્સ ભરવાનો છે, જી, બરાબર.
વગર નોંધાયેલો કોઈ વ્યક્તિ ટેક્સેબલ પર્સન નથી.
જી.
એટલે સૌથી અગત્યનું છે રજિસ્ટ્રેશન. જેને રજિસ્ટ્રેશન કરાવેલું છે એ જ ફક્ત જીએસટીનો વેરો સરકારને ચૂકવે, બાકીનાને નહીં.
નહીં.
તો હવે પ્રશ્ન ક્યાં આવે છે? દરેક જણ નથી જ જતો. એનું કારણ શું? તો 40 લાખ રૂપિયાનું ટર્નઓવર જેનું ન હોય માસિક,
તેને જરૂર નથી.
તેને જરૂર નથી.
જી
એટલે આવી પરિસ્થિતિની અંદર દરેક વેપારી તો એવી રીતે આટલું મોટું ટર્નઓવર ધરાવે છે એવું તો છે નહીં.
જી
એટલે જે વેચનાર છે એ નાનો વેપારી છે અને એ વેચે છે કોને?
જી
તો જે નોંધાયેલો વેપારી છે એને માલ વેચે છે, એટલે B2B કહેવાય, Business to business છે.
મોટા એને business to business.
એટલે ન નોંધાયેલો વેપારી નોંધાયેલ વેપારીને જો માલ વેચે તો આવા સંજોગોની અંદર ફોરવર્ડ ચાર્જ હોય શું થાય? વેચનાર નોંધાયેલો જ નથી, એટલે he is not a taxable person, એટલે એ સરકારને નહીં ચૂકવે, તો એ છટકી ગયું, આખો વ્યવહાર છટકી જાય.
અને ચકવાની.
તો એ ન છટકે એના માટે સરકારે કીધું છે કે ભાઈ તેને રહેવા દો, એ ટેક્સેબલ પર્સન નથી, તે નહીં ચૂકવે.
ઓકે.
હવે તમે ખરીદનાર તમે નોંધાયેલા છો, તો આ વ્યવહારમાં વેચનારની જગ્યા પર ખરીદનાર વેચનારની જેમ બધા કાયદાની જોગવાઈઓ એને પણ લાગુ પડે, એટલે એ ચૂકવશે. આ છે વિપરીત વેરા પદ્ધતિ અથવા રિવર્સ ચાર્જ મિકેનિઝમ જેને કહેવાય છે.
રિવર્સ મિકેનિઝમ. અને કાયદો જ્યારે બન્યો ત્યારે જ આની જોગવાઈ મૂકી દીધી કે પાછળથી કોઈ આંદોલનો થયા હોય અથવા તો કોઈ વિષય બન્યો હોય ત્યારે આ લાવવામાં આવ્યું?
તમે જ્યારે આંદોલનની વાત કરો છો, આ કેવળ એક આંદોલન માટે થયું છે એવું નથી.
જી જી
મને ખ્યાલ છે ખૂબ જાણીતું અને ખૂબ પ્રચાર થયો હતો આ વિષયનો.
જી ટ્રકર્સવાળાએ સ્ટ્રાઇક પણ કરી હતી.
એ થયું છે 1994 પછી જ્યારે સર્વિસ ટેક્સ શરૂ થયો, એ સર્વિસ ટેક્સ ટ્રાન્સપોર્ટર જે છે, માલ વહન કરવાવાળા ટ્રકવાળા, એમના ઉપર આ સર્વિસ ટેક્સ લાગ્યો.
હમ હમ
એટલે જીએસટીની આ વાત જ નથી.
જી
સર્વિસ ટેક્સ જ્યારે લાગ્યો ત્યારે ટ્રાન્સપોર્ટરો છે એમને સર્વિસ ટેક્સમાં લાવવામાં આવ્યા, એટલે એમને નોંધાવવાનું, એમને રિટર્ન ફાઇલ કરવાના, એમને સરકારને વેરો ચૂકવવાનો, સેવા વેરો જેને સેવા કર જેને કહેવાય એ એમને ચૂકવવો પડે.
જી જી
એટલે એમને ચક્કાજામ કરી દીધું, આખું ભારત બંધ કરી દીધું.
જી
ભારત બંધનું એલાન થઈ ગયું એટલે સરકાર હાલી ગઈ. સરકાર કેટલા દિવસ સુધી ચલાવી શકે? બધા રસ્તા બંધ થઈ જાય એવું તો નહીં ચાલે. તો આવશ્યક સેવાઓ બંધ થઈ, આવશ્યક વસ્તુ મળે નહીં, એટલા માટે ધંધો બંધ થઈ જાય, ઉત્પાદન બંધ થઈ જાય.
આવશ્યક સેવાઓ બધી બંધ થઈ જાય એટલે પ્રેશર ઊભું થઈ જાય,
એટલે આ પ્રકારની પરિસ્થિતિ જ્યારે ઊભી થઈ ત્યારે સરકારે એમને બોલાયા અને એમની સાથે વાતચીત કરી કે ભલે ભાઈ, હવે તમને લોકોને આમાં સર્વિસ ટેક્સ ચૂકવવાની જરૂર નથી.
મુક્તિ.
એટલે ફોરવર્ડ ચાર્જ એમના માટેનો ગયો.
હમ
એટલે એમને જે સરકારને સેવા કર આપવાનો છે એ સેવા કર એમને નહીં આપવાનો. એની જગ્યા પર સેવા મેળવનાર એટલે માલ મોકલનાર કે માલ મેળવનાર, આ બંને ટ્રાન્સપોર્ટમાં આવે. વેચનાર માલ વેચે, ખરીદનાર ખરીદે, એટલે વચ્ચેનો જે વ્યક્તિ છે એ ટ્રાન્સપોર્ટર છે.
ખરીદે,
એટલે એ ટ્રાન્સપોર્ટર એમાંથી નીકળી ગયો. એટલે આ બે જે છેડા છે એમાંથી જેને ચૂકવવો હોય સર્વિસ ટેક્સ, જે ભાડું ચૂકવે છે એ ચૂકવશે.
ચૂકવે.
આવી રીતના સેવા કરની અંદર આ વ્યવસ્થા હતી. એટલે આ સેવા પાછી આની અંદર આવી ગઈ.
એટલે એ જ ક્લોઝને સરકારે જીએસટીમાં અંદર આવરી લીધું છે.
જીએસટીમાં પણ અંદર લીધો. પણ જીએસટીમાં સરવાળે લગભગ 20એક સેવાઓ એવી છે કે જે જાણીતી છે.
આ કોને કર જે છે એ કોને મળવા પાત્ર છે? આરસીએમ કોને મળવા પાત્ર છે?
જો કર તો હંમેશા સરકારને જ મળે.
જી.
જે કોઈ પણ વેરો તમે ના, એ જુદો વિષય.
જે ઇનપુટ ટેક્સ આપણે કહીએ છીએ, ક્રેડિટ મળે તે.
ઇનપુટ ટેક્સ ક્રેડિટનો તો આ આરસીએમની અંદર આખો વિષય જ અલગ છે.
જી. એ શું વિષય છે સાહેબ?
આમાં આરસીએમને એક મિનિટ માટે આપણે બાજુ પર રાખીએ.
ઓકે.
તો આજે વેરા શાખની જે વાત છે, એ વેરા શાખ ક્યારે અને કોને મળે એની પહેલાં વાત સમજી લઈએ.
Input tax credit.
હા, એટલે વેચનાર, જે માલ વેચનાર વ્યક્તિ ખરીદનારને આપે છે ત્યારે એના ઉપર વસ્તુની કિંમત ઉપરાંત જીએસટી વેરો, આ બંને, એટલે 100 રૂપિયાનો માલ અને 10 રૂપિયાનો જીએસટી, એટલે ખરીદનારે 110 રૂપિયા વેચનારને ચૂકવવાના.
હમ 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 બરાબર.
એમાં 10 રૂપિયા જીએસટી વેચનારને ખરીદનાર પાસેથી મળ્યા, એટલે એ 10 રૂપિયા વેચનાર સરકારને ચૂકવશે.
એ વેચનાર ચૂકવશે. ચૂકવશે. જી.
આવી પરિસ્થિતિ હતી. એટલે જ્યારે વેચનાર સરકારને ચૂકવે ત્યારે આ જે ખરીદનાર છે એને વેરા શાખ મળે.
મળે.
એટલે ઇનપુટ ટેક્સ ક્રેડિટ મળવા પાત્ર ખરીદનારને જ છે, એના વગર કોઈને નથી મળતું. હવે આ તો ખરીદનાર છે નહીં, આ તો સેવા છે.
આ તો સેવા છે. સાહેબ, ફોરવર્ડ ચાર્જમાં ખોટું શું હતું અને આરસીએમની જરૂર શું પડી છે?
એટલે મેં શરૂઆતમાં તમને આ પ્રશ્ન તમે પછીથી પૂછ્યો છે, પણ આના પહેલાં આપણે જો વાત કરી હોય તો કે ભાઈ, ન નોંધાયેલો વેપારી નોંધાયેલ વેપારીને જ્યારે ચૂકવે છે ત્યારે સરકારને આમાં જીએસટી મળવાની નથી.
જી. નથી.
એટલા માટે ફોરવર્ડ ચાર્જ નહીં ચાલે.
બરાબર.
ફોરવર્ડ ચાર્જમાં જે વ્યક્તિ વેચનાર છે એ નોંધાયેલો જ નથી, he is not a taxable person, ક્યાંય ભરવાનું નથી.
એટલે ક્યાંય ભરવાનું નથી, ઓનલાઈન.
એટલા માટે રિવર્સ ચાર્જ મેકેનિઝમ આવ્યું કે ભાઈ, જે ખરીદનાર છે, નોંધાયેલો છે, એને આ સરકારને ચૂકવવાનું. ધ્યાન રાખજો, નોંધાયેલો અને ન નોંધાયેલો, ખરીદનાર વેચનાર, આવી સ્થિતિને બાજુ પર રાખી દો.
ઓકે.
માની લો કે નહીં નોંધાયેલો વેચનાર અને નહીં નોંધાયેલો ખરીદનાર, આ બંને જણા હોય તો સરકારને કાંઈ ના મળે.
નહીં નોંધાયેલ ખરીદનાર. હા,
એટલે સરકારને પછી જીએસટી વેરો મળવાનો નથી.
તો એવું તો સાહેબ બનતું જ હશે ને ઘણા બધા લોકો?
બને જ છે, બને જ છે, બને જ છે. પણ કેવું થશે જો નહીં નોંધાયેલો ખરીદનાર પછી એ વેચનાર બને તો ના, એમાં બહુ સરળ રસ્તો છે કે જ્યારે ન નોંધાયેલો વેપારી કોઈક જગ્યા પરથી તો ખરીદશે, એ માલ ક્યાંક ના ક્યાંક તો ઉત્પાદિત થયો હશે, એણે ઉત્પાદિત થયેલો માલ ઉત્પાદક જે છે એને નોંધાવવું તો પડશે જ.
જી. હા, તો સરકારે શું મેકેનિઝમ કાઢ્યું આની અંદર ટેક્સ લેવા માટે? જી. બરાબર. જી.
એટલે જ્યારે એ નોંધાયેલો છે એ જ્યારે આવા ન નોંધાયેલા વેપારીને વેચશે તે વખતે નહીં નોંધાયેલા વેપારી પાસેથી જીએસટી લેશે અને આ ઉત્પાદક સરકારને ચૂકવશે. એટલે એ માલ ઉપર જીએસટી લાગી ગયો. પછી આગળ જતાં ખરીદનાર વેપારી બીજા કોઈને ખરીદનારને આપે છે ત્યારે બંને જણા જ્યારે નહીં નોંધાયેલા હોય તો પછી સરકારને જીએસટી વેરો નથી મળતો.
આમાં ડુપ્લિકેશન ઓફ ટેક્સ નહીં થાય? એક ઉત્પાદક છે એ જ્યારે આવા વેપારીને વેચે છે, માની લો કે વેપારી નોંધાયેલો છે, તો એની પાસેથી ઉત્પાદક ટેક્સ નહીં લે?
લેશે ને.
તો પછી જ્યારે વેચવાવાળો છે એ નોંધાયેલો છે અને બીજા કોઈને આપશે તો ફરીથી ટેક્સ એને આપવાનો?
એટલે ડબલ ટેક્સેશનમાંથી બહાર નીકળવા માટે જ વેરા શાખ છે.
ઓકે.
દાખલા તરીકે ઉત્પાદક જ્યારે સરકારને ચૂકવી દેશે ત્યારે જે નોંધાયેલો ખરીદનાર વેપારી છે એને એની વેરા શાખ મળશે.
જી. એને મળી જશે, મળી જશે.
એટલે જ્યારે એને બીજાને કોઈને વેચ્યું તો એને એના વેચવા ઉપર જે ટેક્સ ચૂકવવાનો જીએસટી છે એમાંથી આ વેરા શાખ બાદ કરવાની, મજરે મળે, સેટલમેન્ટ કહેવાય, સેટ ઓફ કહેવાય.
બાદ થઈ જશે. રાઈટ. સાહેબ, આજે રિવર્સ ચાર્જ મિકેનિઝમ છે એ કઈ કઈ વસ્તુ, સેવા શેના ઉપર લાગશે?
જો બંને છે, એમાં વસ્તુ પર પણ રિવર્સ ચાર્જ મિકેનિઝમ લાગે અને સેવા પર પણ લાગુ પડે.
જી. હા. કેવી પ્રકારની સેવાઓ આપણે?
એક ઉદાહરણ મેં તમને હમણાં આપી દીધું કે ભાઈ જ્યારે ન નોંધાયેલો વેપારી નોંધાયેલ વેપારીને વેચે તો એ વસ્તુ વેચતો હોય તો એ આવી ગયો વસ્તુ ઉપર.
જી. આવી ગયા.
એક પણ એક વિશિષ્ટ એવી વસ્તુઓ છે.
જી.
દાખલા તરીકે જે ખેડૂત છે એ ખેડૂત પાસેથી તમે કાજુ જાણો છો, ફોતરા સાથેના કાજુ હોય તો એ ખેડૂત છે, તો એ જે વેચનાર ખરીદનાર જે છે એ આનો રિવર્સ ચાર્જ મિકેનિઝમ પર એને વેરો ચૂકવવાનો છે.
જી. હા, ખેતીમાંથી ડાયરેક્ટ લાવ્યા ખેડૂતે. એના ઉપર પ્રોસેસ કરશે. બરાબર બરાબર.
તેંદુ પત્તા એટલે જે ખાવાનું પાન છે એ પાન ખેડૂત પાસેથી જ આવેલું હોય તો એ જ્યારે ખરીદવામાં આવશે ત્યારે રિવર્સ ચાર્જની અંદર આ વેરો એને ચૂકવવાનો, ખરીદવાવાળો ચૂકવશે.
જી. ખરીદવાવાળો ચૂકવશે. બરાબર.
એટલે આવી વસ્તુ પણ છે. અને જે સેવાનો વિષય તમે કરો છો એ સેવાઓ લગભગ 20 જેવી છે.
ઓકે.
અને એ 20 સેવા એટલે કઈ 20 સેવા? તો નોટિફિકેશન નંબર 13 2017માં આવ્યું અને એમાં એક યાદી આપી છે. એ યાદીની અંદર સેવાઓના નામ આપ્યા છે અને એ જ સેવાઓ ઉપર રિવર્સ ચાર્જ મિકેનિઝમ છે.
જે સર્વિસ ટેક્સમાં જે સેવાઓ હતી એ જ સેવાઓ છે, સેમ સેવાઓ કન્ટિન્યુ કરેલી છે.
એ સેવાઓ છે, પણ આરસીએમ બધી નથી, આરસીએમ બધા પર નથી.
ઓકે.
દાખલા તરીકે વકીલ, તો વકીલની સેવાઓ છે એ રિવર્સ ચાર્જ મેકેનિઝમમાં છે.
હા. ઓકે.
પણ જો તમે કોમ્પ્યુટરવાળા છે એ કોમ્પ્યુટર રિપેર કરવા માટે છે કાં તો સોફ્ટવેર માટે છે, તો આવા બધા વિષયો માટે એ ફોરવર્ડ ચાર્જમાં આવે છે.
Transport agency.
Transport agency reverse charge mechanism એટલે તમે તમને પેલું આંદોલનવાળો વિષય તમે કાઢ્યો ને, એટલે એમાં ટ્રાન્સપોર્ટમાં આવે છે.
જી જી.
પણ તમે તે ધ્યાન રાખજો કે ટ્રાન્સપોર્ટર અને ગુડ્સ ટ્રાન્સપોર્ટ એજન્સી આ બે વસ્તુ જુદી છે. માની લો મારી પાસે માની લો ટ્રક છે અને હું તમારો સામાન લઈ જાઉં છું, એટલે એ રિવર્સ ચાર્જ મેકેનિઝમમાં નથી આવતું.
એ બેમાં શું તફાવત? હા. જી જી. ઓકે.
એક તો કદાચ હું નોંધાયેલો ન પણ હોઉં, નોંધાયેલો હોઉં પણ, નોંધાયેલો હોઉં તો મારે ટેક્સ ચૂકવવાનો છે, બરાબર છે?
નોંધાયેલા ના હોય તો સામે વેચવાવાળો ચૂકવશે.
હા, પણ ગુડ્સ ટ્રાન્સપોર્ટ એજન્સી એટલે શું? તો પોતાની અનેક ટ્રકો છે, એક જ ટ્રકમાં અનેક વેપારીઓનો માલ એક ટ્રકમાં ભરીને લઈ જતો હોય.
બરાબર.
તો જે માલ મોકલવા માટે ટ્રાન્સપોર્ટર પાસે, જીટીએ પાસે આવે ત્યારે એને બિલ્ટી આપે.
બરાબર.
હા ભાઈ, આટલો માલ તમારો મળ્યો મને, અને આ તમે ક્યાંથી નીકળ્યો માલ, ક્યાં પહોંચવાનો છે, કોણ એ માલ લેવાવાળો હશે, એને બિલ્ટીની ઓરિજિનલ કોપી ત્યાં જાય. અને એ બિલ્ટી જ્યારે દેખાડવામાં આવે, માલ જેને મળવાનો છે એ બિલ્ટી દેખાડે ત્યારે જ ટ્રાન્સપોર્ટર એને માલ ચૂકવે છે. તો આવા એ વ્યક્તિને કહેવાય છે ગુડ્સ ટ્રાન્સપોર્ટ એજન્સી.
એજન્સી.
માલ એનો નથી, માલ લઈ જવા માટે જ એને મળે છે, એટલે પ્રવાસ દરમિયાન જ એ માલનો માલિક છે.
કોઈ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ સાહેબ પોતાની ટ્રક લાવીને આવું ટ્રાન્સપોર્ટ કરતો હોય, સેલ્ફ એમ્પ્લોયડ વ્યક્તિ, પોતાની એક જ ટ્રક છે ને આવી રીતના માલ લઈ જાય છે, તો એવા કેસમાં કેવી રીતે આની ગણતરી?
ગદર ફિલ્મ જોઈ છે? ગદર ફિલ્મ, ગદરમાં જ પેલો તારાસિંહ છે ને, એનો પોતાનો ટ્રક હતો.
હા હા હા, બરાબર, સન્ની દેઓલ.
એ પોતાના ટ્રકની અંદર સૈન્યનો સામાન એ લઈ જતો હતો.
હા
તો એને કોઈ જીએસટી લાગુ પડે એવું જરૂરી નથી, કેમ કે નોંધાયેલો છે કે નહીં એ આધાર પર છે.
જી.
એ પોતાનો ટ્રક છે એટલે એના ઉપર જીએસટી લાગશે નહીં ટ્રાન્સપોર્ટમાં. અને નહીં કે મેળવનાર વ્યક્તિ છે.
સેલ્ફ એમ્પ્લોયડ હોય ને.
હવે દાખલા તરીકે મેં તમને તારાસિંહની વાત કરી તો ડિફેન્સ છે.
ઓકે જી.
તો ડિફેન્સ સર્વિસીસમાં જ્યારે આ કોઈ પણ ઇવન ગુડ્સ ટ્રાન્સપોર્ટ એજન્સી છે, આમાંથી મુક્તિ પણ છે આરસીએમમાંથી.
હમ હમ સરકારે મુક્તિ આપેલી છે.
તો સરકારે મુક્તિ આપી છે કે ભાઈ સરકાર પોતે કોઈક માલ જીટીએ પાસેથી મેળવે, ગુડ્સ ટ્રાન્સપોર્ટ એજન્સી પાસેથી મેળવે, તો એને કોઈ પણ પ્રકારની જીએસટી ચૂકવવાની થતી નથી, આરસીએમ એમાં આવતું નથી. એ કેન્દ્ર સરકાર હોઈ શકે, એ રાજ્ય સરકાર હોઈ શકે, એ મ્યુનિસિપલ કોર્પોરેશન હોઈ શકે, સરકારનું કોઈ એજન્સી હશે, સરકારની કોઈ કંપની હશે, ડિફેન્સ હશે, નેવી હશે, એરફોર્સ હશે, આમાંથી કોઈને પણ આ આરસીએમ લાગુ પડતો નથી. They are all exempted.
એટલે ફાયદો પણ છે. ઘણા આર્મીના મિત્રો હોય તો એની પાસેથી વસ્તુ તમે લઈ લો તો ટેક્સ ફ્રી વસ્તુ મળી જાય એમ, જીએસટી નહીં એમ, આ પ્રકારનું હોય.
એટલે જીએસટી નહીં, જીએસટી નહીં.
સાહેબ, આજે જીટીએ જે એમાં ફોરવર્ડ ચાર્જ કેમ નહીં લેવાનો અને આમાંથી આરસીએમમાંથી બાકાત કઈ કઈ વસ્તુઓ રાખેલી છે?
ના, આરસીએમમાંથી વસ્તુ બાકાત નહીં.
જી,
અત્યારે દરેક વસ્તુ પર જીએસટી તો લાગે, પણ એમાં શેડ્યુલ 1, શેડ્યુલ 2, શેડ્યુલ 3 આ રીતના ત્રણ શેડ્યુલની અંદર યાદી આપેલી છે કે કઈ વસ્તુ અને કઈ સેવા એના ઉપર કિંમત ના લીધી હોય તો બી ટેક્સ લાગે.
બરાબર. ઓકે ઓકે હમ ઓકે. દાખલા તરીકે?
અને છે એવી આખી લિસ્ટ જ છે શેડ્યુલ 1 અને શેડ્યુલ 3 એવું છે કે જેની અંદર ગમે તે હોય એમાં જીએસટી લાગશે નહીં.
અચ્છા, હા,
વસ્તુ હોય કે સેવા હોય, કિંમત લીધી હોય, નહીં લીધી હોય, તો એમાં પણ તમારે જીએસટી ચૂકવવાનો છે નહીં. They are all exempted.
એનું કારણ?
એનું કારણ એ છે કે વસ્તુની યાદી બનાવી છે શેડ્યુલ 3માં એક્ઝમ્પ્ટેડ સેવાઓ અને ગુડ્સ બંનેને એક્ઝમ્પ્ટ કરવામાં આવ્યા છે.
ઓકે. સાહેબ, આરસીએમમાં વેરાસાખ માટે જીટીએ મળવાપાત્ર થાય?
હવે એમાં ત્રણ પ્રકાર છે.
જી.
ત્રણ પ્રકાર એવા છે કે દાખલા તરીકે જીટીએને વેરા શાક મળતી જ નથી, કેમ કે એ ન તો સરકારને ચૂકવતો નથી, કોઈની પાસેથી ભેગો કરતો, એટલે ટેક્સ જીએસટી એની પાસે આવતું જ નથી, એટલે વેરા શાક જીટીએ માટે લાગતું જ નથી.
જી. જી. નથી.
પણ એવું જે જીટીએ છે જેની પાસે 10, 12, 15 ટ્રક એને લીધા, તો એ ટ્રક જ્યારે લે છે, ખરીદે છે, ત્યારે એને ઝક મારીને જીએસટી તો ચૂકવવું પડે ને.
બરાબર,
એટલે એ વિચાર કરે તો મને ઇનપુટ ટેક્સ ક્રેડિટ મળવાની નથી, હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની સેવા લઉં છું, હું કોઈક બીજી સેવા લઉં છું, તો એ બધી સેવા ઉપર હું તો જીએસટી ચૂકવવાનો છું.
સાચી વાત
કોણે? જે મને સપ્લાય કરે છે એને, બરાબર?
કરે છે તેને.
તો એને જીએસટીની ઇનપુટ ટેક્સ ક્રેડિટ મળવા પાત્ર નથી, બરાબર છે?
જી.
પણ એ 5%ની જીએસટી જે માલ મેળવનાર છે એ સરકારને ચૂકવે છે આરસીએમમાં, એને વેરાપાત્ર છે, એટલે એને
ઓકે. Goods ITC
નહીં, આઈટીસી વેરા શાક એને મળે. પણ જો ટ્રાન્સપોર્ટર એવો મોટો હોય કે જેની પાસે 50-100 ટ્રક છે, તો એને તો જોઈએ છે, વેરા શાક જોઈએ છે, તો એને શું કરવું પડે?
input tax જોઈએ છે.
એને 12% જીએસટી લગાડવાનો. જે માલ લઈ જાય છે એ લઈ જતી વખતે એને 12% જીએસટી માલ મોકલનાર કે મેળવનાર પાસેથી 12% લેવાના અને સરકારને ચૂકવવાના.
ચૂકવવાના,
એટલે આમાં ફોરવર્ડ ચાર્જ આવ્યો.
બરાબર.
એટલે એને પોતે 12% જીએસટી વસૂલ કરી માલ મોકલનાર માટેથી પાસેથી અને પોતે જીએસટી સરકારને 12% ચૂકવે, તો એને ખરીદેલા ટ્રક ઉપર ઇનપુટ ટેક્સ ક્રેડિટ મળે.
હા, મળશે.
એટલે
એટલે અહીંયા ચૂકવી દે ને પછી એ ક્લેમ કરી લે.
હા, કે એને આઈટીસીની જરૂર છે એટલે 12% લે, 12%માં એને જીએસટી મળે.
જી. રાઈટ.
કદાચ તમને યાદ હોય તો આપણે 5%વાળો વિષય એક જોયો હતો રેસ્ટોરન્ટનો, સમોસા ખાઓ તો કેટલા ટકા જીએસટી લાગે?
હા હા, રેસ્ટોરન્ટ. રાઈટ રાઈટ,
તો રેસ્ટોરન્ટને 5% જીએસટી છે.
બરાબર.
એવી રીતે અહીંયા પણ જો પેલાને જીએસટી વસૂલ કરીને સરકારને ચૂકવવાની હોય તો 5% જો હશે તો એને વેરાશાક મળશે નહીં. વેરાશાક મળવાની એક જ શક્યતા, 12% જીએસટી એ વસૂલે અને સરકારને ચૂકવે તો જ.
ચૂકવે.
અને 5% જો જીએસટી વસૂલે અને સરકારને ચૂકવે તો પણ એને વેરાશાક મળશે નહીં. એટલા માટે મેં પેલું સમોસાના રેસ્ટોરન્ટની વાત કરી. એ લોકોને ઇન્કમ ટેક્સ, અરે આઈટીસી એટલે વેરાશાક એમને મળવાની નથી. અને ત્રીજો જે પ્રકાર છે એમાં જે ટ્રાન્સપોર્ટર જીટીએ છે, ગુડ્સ ટ્રાન્સપોર્ટ એજન્સી જે છે, એને 5% આરસીએમમાં જાય, એ પોતે કોઈ રિટર્ન ફાઇલ ના કરે, કોઈ રજિસ્ટ્રેશન ન કરાવે, કોઈ ટેક્સ ન ચૂકવે, તો જે ચૂકવવાની જવાબદારી છે એ સેવા મેળવનાર માટેની છે અને એ સરકારને ચૂકવશે.
એજન્સી, બરાબર.
એટલે ત્રણ પ્રકાર થયા, 5%ના બે, જે ટ્રાન્સપોર્ટર ચૂકવશે સરકારને અને બીજું જે સેવા મેળવનાર ચૂકવશે.
બે સેવા મેળવશે, સેવા લે છે તે
આવા બે પ્રકાર 5%માં અને 12%માં 12% વસૂલ કરવાના ને સરકારને ચૂકવવાના, તો ટ્રાન્સપોર્ટરને જેની ટેક્સની ક્રેડિટ મળશે.
મળશે. તો દર્શક મિત્રો, આ હતી રિવર્સ ચાર્જ મિકેનિઝમ, એની ખૂબ સુંદર સમજ કુલકર્ણી સાહેબે આપી. કુલકર્ણી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. આવતા રવિવારે આપણે કયા વિષય ઉપર, જીએસટીના કયા અવેરનેસ મુદ્દા ઉપર આપણી ચર્ચા?
એક જોબ વર્ક ઉપર કદાચ જઈ શકશું આપણે.
ઓકે
જોબ વર્ક આમ છે કોમ્પ્લિકેટેડ અને સમજવા જેવું તો ખરું.
જી, ઓકે,
તમારો માલ તમે બહાર તમારા ફેક્ટરીમાંથી બીજા કોઈને જોબ વર્ક કરવા માટે મોકલો.
કોઈને માટે આપો છો અને પછી એ લઈને પછી વેચશો તો એમાં જી
હા, દાખલા તરીકે એલેમ્બિક કંપની છે. એલેમ્બિક કંપની મકરપુરાની કોઈ કંપનીને પોતાનું જોબ કરવા માટે મોકલે તો શું સ્થિતિ થાય જીએસટીની, એના ઉપર આપણે નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરશું.
આપે. તો દર્શક મિત્રો, જોબ વર્ક ઉપર આવતા રવિવારે આપણે ફરીથી કુલકર્ણી સાહેબ સાથે ચર્ચાઓ કરીશું. આજનો ટોક શો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું દીપક શાહ, Spark Today News.